સાંસ્કૃતિક પરંપરા મુજબ યજમાન એવા મેઘમણી પરિવાર તરફથી આવો આપણે મહેમાનોનું
અને દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂકશે. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદ શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમોસ્તુતે, દીપ જ્યોતિ નમોસ્તુતે. આવા સુંદર મજાના કે આપ શ્રી સાહેબને મોમેન્ટો અર્પણ કરશો અને શ્રી નટુભાઈ પરિવાર એમને હું વિનંતી કરીશ, શ્રી આપ સાહેબ શ્રીને પુસ્તક અર્પણ કરી અભિવાદન કરો. જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવીશું. સાહેબ શ્રીનું મોમેન્ટો, પુષ્પગુચ્છ અને અભિવાદન કરશે. સૌને હૂંફ અને પ્રેરણા આપવા માટે માનવંતા મહેમાનો જ્યારે ઉપસ્થિત છે ત્યારે આપણે એમને જોરદાર તાળીઓના ગડગડાટ. દીકરાના લગ્ન વખતે બીજો કોઈ ખર્ચ ન કરતા ભાગ્યોદય હોસ્પિટલને તમામ
દેશ કી એકતા. સરસ.
કે આપ સભાની અંદર પધારો. આજ આનંદ, આજ ઉછરંગ, આજ સલોણો સ્નેહ, આજ આનંદ, આજ ઉછરંગ, આજ સલોણો સ્નેહ. મારા માનવંતા મહેમાનશ્રીઓ જ્યારે આપણી વચ્ચે પધાર્યા છે અને 17માં રક્તદાન કેમ્પ અને સરદારશ્રીની પ્રતિમાનું અનાવરણ કરી આજે માનવંતા મહેમાનો પધાર્યા છે ત્યારે રૂડા પ્રસંગે.
આજે મેઘમણી ફાઉન્ડેશન દ્વારા 17મા મહારક્તદાન કેમ્પનું અને ખાસ અખંડ ભારતના નિર્માતા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું લોકાર્પણ કરવામાં આવશે.
ખાસ કરીને ઘણા સમયથી માંડલ તાલુકાની અંદર અનેક સમાજના યુવાનોએ માંડલ અને દસાડા ત્રણ રસ્તા ઉપર સરદાર સાહેબની પ્રતિમાનું નિર્માણ થાય અને એ સમગ્ર માંડલ તાલુકાની સામાજિક એકતાનું પ્રતીક બને એવા ભાવ સાથે આજે પ્રતિમાનું અનાવરણ કરી રહ્યા છીએ. અને આ પ્રસંગે કેન્દ્રીય રાજ્યમંત્રી માનનીય મુંજપરા સાહેબ પધાર્યા છે. વિશેષ આનંદની વાત એ છે કે છેલ્લા 16 વર્ષથી માંડલની અંદર રક્તદાન કેમ્પનું મેઘમણી પરિવાર આયોજન કરી રહ્યા છે અને આજે 17મો જ્યારે મહારક્તદાન કેમ્પ હોય અને 5000થી વધુ લોકો બ્લડ ડોનેશન જો કરતા હોય તો એનાથી વિશેષ સેવાનું કામ, જનહિતનું કામ, લોકસેવાનું કામ ન હોઈ શકે. હું મેઘમણી પરિવારને પણ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ મહારક્તદાન કેમ્પના માધ્યમથી અનેક લોકોના જીવ બચાવવાનું કામ પણ નિશ્ચિત રૂપે થવાનું છે. ત્યારે મેઘમણી પરિવારને મારા ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન છે.